નમસ્કાર, હું મિલન ઠાકર આપનું સ્વાગત કરું છું. મિશન કોર્પોરેશન જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના પડઘમ હવે વાગી રહ્યા છે. જુનાગઢમાં આમ તો પૌરાણિક નગરી પણ જુનાગઢ છે, સાથે સાથે જુનાગઢની અંદર દિન પ્રતિદિન નવા નવા વિસ્તારો પણ ભળી રહ્યા છે. આવા જ નવા ભળેલા એક જે વિસ્તારનો વોર્ડ એટલે કે વોર્ડ નંબર 5, ઝાંઝરડા ગામ તથા અન્ય જે નવા ભળેલા વિસ્તાર છે એ વોર્ડ નંબર 5ની અંદર આવે છે. ત્યારે પાછલા 5 વર્ષ દરમિયાન અહીંના જે સ્થાનિક કોર્પોરેટરો છે તેમણે શું કર્યા છે, કામો કેવી રહી છે તેમની કામગીરી, તેમની પણ સમીક્ષા કરશું. સાથે સાથે પ્રજાના મંતવ્યો જાણશું કે લોકો શું કહી રહ્યા છે, કેટલો થયો છે વિકાસ અને હજુ કયા કયા વિસ્તાર છે વિકાસથી વંચિત. આપણે અત્યારે આવી ચૂક્યા છીએ જુનાગઢ મહાનગરપાલિકાના ઝાંઝરડા ગામ એટલે કે વોર્ડ નંબર 5ની અંદર આવતા ઝાંઝરડા ગામમાં. આપને જણાવી દઉં કે ઝાંઝરડા ગામ જુનાગઢથી નજીક આવેલું ગામ હતું. વર્ષો પહેલાં ઝાંઝરડા ગામ છે એને જે જુનાગઢ કોર્પોરેશનની અંદર ભેળવવામાં આવ્યું છે. વોર્ડ નંબર 5ની અંદર આ ઝાંઝરડા ગામ આવે છે. ત્યારે અહીંયા મહાનગરપાલિકા દ્વારા કેટલો વિકાસ કરવામાં આવ્યો છે, જનપ્રતિનિધિએ વોર્ડ નંબર 5ની અંદર ભળેલા આ ગામની અંદર કઈ પ્રકારનો વિકાસ કર્યો છે અને હજુ કેટલા વિકાસ કાર્યો બાકી છે તે લોકો પાસેથી જ જાણવાના પ્રયત્ન કરીશું.
જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 5ની અંદર અત્યારે આપણે છીએ. આપણે જોઈ શકીએ છીએ મારી પાછળ અત્યારે રોડ રસ્તાની કામગીરી ચાલી રહી છે ને એક પ્રકારે કહી શકાય કે આ જે વિસ્તાર છે તેમાં વિકાસના કાર્યો અત્યારે ચાલી રહ્યા છે. ત્યારે કેટલાક જે ઝાંઝરડા ગામના જે સ્થાનિક લોકો છે તેમની પાસેથી પ્રતિક્રિયા જાણવાનો પ્રયત્ન કરીએ. વોર્ડ નંબર 5ની અંદર ખાસ કરીને હું આપની પાસેથી જાણવા માગું છું ધોરાજીજી કે જુનાગઢ મહાનગરપાલિકામાં ભળ્યું એ પછીથી જે વિકાસ થવો જોઈએ ઝાંઝરડા ગામનો, આ વિકાસ થયો છે કે કેમ?
જુનાગઢ મહાનગરમાં ઝાંઝરડા ગામ ભળ્યા પછી મેયરશ્રી જીતુભાઈ હતા. એ સમયમાં મેયરશ્રીએ આ વોર્ડની અંદર અમારો ઝાંઝરડા ગામ અમારા એક વોર્ડમાં આવતું, એટલે એને 1200 કરોડ રૂપિયા જેવા રકમ ફાળવી અને આખું આધુનિક ઝાંઝરડા ડબલપટ્ટી રોડ, પાણીના સંપુ, નર્મદાનું પાણી, પછી આ ટોરેન્ટ ગેસ, એવી અનેક યોજનાઓ સરકારની હતી. એ બધી જીતુભાઈ અમારા માટે લઈ આવ્યા, એટલે અમારા ગામ માટે ખૂબ સરસ, મહાનગરમાં ભેડા પછી બહુ સારી વસ્તુ છે.
ચોક્કસ, ખૂબ સારી વાત છે. ખાસ કરીને દાદા, હું આપની પાસેથી જાણવા માગું છું કે વર્તમાન સમયની અંદર જે બેઝિક પાયાની સુવિધાઓ જે ઝાંઝરડા ગામને જોઈતી હોય તે સુવિધાઓ કેટલી મળે છે અને કેટલી હજુ બાકી છે જેની અપેક્ષા લોકોને છે?
આ રોડનું કામ ચાલુ થયું બરાબર થયું છે, પણ એમાં ગટરના કનેક્શન અને પાઇપ પાણીનું કનેક્શન બાકી છે. એ જો પહેલાં નહીં થાય ને તો રોડ ખોદવો પડે પાછો, એવું ન બને કાઢી રાખવો પડે તમારે. બરાબર. તો કામ પૂરું થાય ખબર પડે કેવો રોડ બને, કેવું બને. પાણી જો નીકળી જાય, પાણી નીકળી જાય તો ઓકે, બરાબર છે, બરાબર.
ચોક્કસ. વધુ એક વ્યક્તિ છે, હું આપની પાસેથી જાણવા માંગીશ કે પાછલા 5 વર્ષ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર કોર્પોરેટરો આ વોર્ડમાંથી ચૂંટાયેલા હતા, એમની કામગીરીનું સરવૈયું આપ કઈ રીતના જુઓ છો?
આ ડબલ પટ્ટી રોડ બનાવ્યો છે, ગટરના કનેક્શન આપેલા, ગટર બનાવી છે, ગટરના કનેક્શન આપેલા છે, પછી ટોરેન્ટો ગેસ આવેલો છે, નર્મદાનું પાણી આપેલું છે, ઘણું બધું કામ કરેલું છે અને અત્યારે હજી ભવિષ્યમાં ચાલુ રહેવાનું જ છે અને ચાલુ જ છે અત્યારે.
ખાસ કરીને ઘણા બધા કામો થયા છે, હજુ એવા કેટલા કામો છે બાકી છે કે જે હજુ કરવાના બાકી છે, જેને લઈ અને આ વોર્ડમાં વધુ લોકોને સુવિધાની જરૂર છે, એવા કયા કયા કામો બાકી છે?
અમારું આ ઝાંઝરડા ગામ મહાનગરપાલિકામાં ભેળ્યા પછી શહેરથી તદ્દન નજીક છે, એટલા માટે ડેવલપિંગ અહીંયા વધારે પ્રમાણમાં રહે છે કે સોસાયટીઓ સોસાયટીઓ બનતી જાય. મહાનગરપાલિકા એની સાથોસાથ કામગીરી તો કરે જ છે, પણ ડેવલપ વધારે થવાથી હજી અમુક વિસ્તારની નવી સોસાયટીમાં રોડ હજી અમારે બાકી છે અને અમુક પ્રાથમિક સુવિધા પણ બાકી છે. એનું સતત કોર્પોરેટરો અમારા ચારે ચાર મોનિટરિંગ કરી રહ્યા છે.
ચોક્કસ, તો વોર્ડ નંબર 5ના જે કોર્પોરેટર છે નિલેશભાઈ ધુલેસિયા તથા અન્ય જે કોર્પોરેટરો છે, ક્યાંક ને ક્યાંક જે પ્રજાકીય સુવિધા મળવી જોઈએ તે અપાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ હજુ ઘણા બધા વિસ્તારો જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 5ની અંદર છીએ. ઝાંઝરડા ગામ નજીક એક જે પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે રિસાયકલ કરવા માટે, જે પાણી, જે ગટરનું, જે ભૂગર્ભ ગટરનું પાણી જે આવે છે, આ ભૂગર્ભ ગટરનું પાણીને અહીંથી રિસાયકલ કરવા માટેનો હાઈટેક કક્ષાનો પ્લાન્ટ જે છે એ નિર્માણ કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે વોર્ડ નંબર 5ના કોર્પોરેટર એવા રાકેશભાઈ ધુલેસિયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચૂક્યા છે. તેમના જ કાર્યકાળ દરમિયાન આ પ્લાન્ટને બનાવવામાં આવ્યો છે. ત્યારે રાકેશભાઈ ધુલેસિયા આપણી સાથે છે. રાકેશભાઈ, વોર્ડ નંબર 5ના પ્રતિનિધિ છો, સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટીના આપ ચેરમેન તરીકે પણ આપના પાછલા 5 વર્ષના કાર્યકાળમાં આપ રહી ચૂક્યા છો. હવે મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે, પ્રજા સમક્ષ જશો, કયા મુદ્દાઓને લઈ જશો અને આપે જે પાછલા 5 વર્ષની વાત કરીએ વોર્ડ નંબર 5 માટે અને સ્ટેન્ડિંગ ચેરમેન તરીકે જુનાગઢ માટે શું કર્યું?
જે કાંઈ એક જવાબદાર
કોર્પોરેટર તરીકે અને એક સ્ટેન્ડિંગ કમિટીના જવાબદાર ચેરમેન તરીકે જે કાંઈ કરવાનું હતું એ ઘણા વર્ષોથી ભૂગર્ભ ગટર ફેસ 1 ફેસ 2 ઘણી બધી બાકી હતી. આ એક જસનો ટોપલો ન કહેવાય, અબજસનો ટોપલો કહેવાય, કારણ કે આ એક ભૂગર્ભ ગટર કરવી ને એટલે રોડ ખોલવા પડે, રસ્તા ખોદવા પડે, પાછા પાઇપો નાખવા પડે અને એસટીપી લગી પહોંચાડવાની જે કંઈ કામગીરી હોય, મુખ્ય લાઈનો હોય, પેટા લાઈનો હોય, એના માટેના જે કાંઈ સંપ, આવી રીતે એક અમે બિલખા રોડ ઉપર પણ સંપ અને એસટીપી મસ્ત બનાવ્યો છે. અને આપણો આ 11 એમએલટીનો જે આ ઝાંઝરડાનો એસટીપી પણ આપણે વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 7ની અંદર જે કાંઈ ભૂગર્ભ ગટરનું પાણી અહીંયા આવે છે એ લાઈવ આપણે જોઈ શકીએ. અને આ પાણી એટલી રીતે સાયકલ થાય કે આપણે ખેડૂત લોકોને કે જે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટની જે કંઈ ગાઈડલાઈન હતી એના મુજબ કોઈપણ ગંદુ પાણી ઓકળાની અંદર કે તળાવમાં ના જાય, ખેડૂતની જમીન, પિયત અથવા મોલ ન બગડે એના માટેના સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આ કામગીરી કરવામાં આવી છે. અને પાણી પુરવઠાએ આ કામગીરી કરી હતી એટલે 11 જેવા સમથિંગ કરોડ કહેવાય એ આ પ્લાનની મર્યાદાની અંદર આ કામ સરસ રીતે સારું થયું, એને આપણે વખાણી શકીએ. અને લોકોને કાંઈ પણ એવું લાગે કે ભાઈ 8 ડાયામીટરની અંદર પાણી કેવી રીતે ખેંચાય કેવી રીતે પહોંચે, તો આપણે વાસ્તવિકતા જોયું છે કે ખરેખર એના માટેની જે કંઈ જગ્યાએથી જે જગ્યાએ લઈ જવા માટેના પમ્પિંગ સ્ટેશનો હોય છે, એના માટેની મોટરો મૂકેલી હોય છે, એના માટે રિસાયકલિંગ કરવા માટેની 7 વર્ષની લોકોને આ કંપનીને જવાબદારી છે કે આને કોઈપણ રીતે ક્યાંય ડિસ્ટર્બ થાય તો 7 વર્ષ લગી આ લોકોને મેન્ટેન કરવાનું સાથે ટેન્ડરમાં હતું, એટલે આપણે કહી શકીએ. અને અટાણે ફેઝ 2નું જે કામ હાલે છે જુનાગઢની અંદર, એ પેટા લાઈનો કે સોસાયટીની અંદર મોહલ્લાની અંદર જઈ કનેક્શન કરી અને મેઇન લાઇનમાં પહોંચે એના માટેની કામગીરી ચાલુ છે. એ પણ મેં તમને લાઈવ બતાવી કે ભૂગર્ભ ગટર ક્યાં ક્યાં થઈ ગઈ છે, એના કનેક્શનો ક્યાં થાય છે, એ પણ ચાલુ છે. એટલે હજી પણ લોકોને સોસાયટીમાં જે પ્રશ્નો છે એ તો કનેક્શન થશે, ભૂગર્ભ ગટર આવશે, પાણીની લાઈનો અમૃતમની જે જલ સે નલની યોજના સરકારશ્રીની છે, નરેન્દ્રભાઈની અને આપણી સરકાર છે ભૂપેન્દ્રસિંહની, તો એ લોકોને પણ પાણી 100% મળે ખરેખર. તો પાણીની લાઈન નાખવી પણ જરૂરી છે. તો પાણીની લાઈન અમે 100% પૂરી કરી છે. સંપ અને ટાંકો ઝાંઝરડામાં પણ બનાવ્યો છે. ચોબારીમાં પાણી નહોતું, ચોબારી પંચાયત ભળી ત્યારે તો ચોબારીમાં સંપ અને ટાંકો બનાવ્યો છે, કનેક્શનો પણ આપી દીધા છે, એની ટ્રાયલ પણ થઈ ગયું છે પાણીની, અને અહીંયા પાણી નર્મદાનું ચાલુ પણ થઈ ગયું છે. એટલે આપણે કહી શકીએ પ્રજાને કે પાણી પહોંચાડ્યું છે, ભૂગર્ભ ગટર સફાઈ માટેનું જે ભૂગર્ભ 100% કરવાની એ પણ કરી છે. હવે જે ટોરેન્ટો હતું તો અમારામાં ટોરેન્ટો 100% પૂરી થઈ ગઈ છે કે ઘરે ઘરે ગેસ કનેક્શન માટેની સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જે આવ્યું હતું ટોરેન્ટો, તો આપણે એને પણ મંજૂરી આપીને પૂરું કરાવ્યું છે. હવે જે બનવાના છે ને એ છેલ્લા ફેઝના રોડ બનવાની ચાલુ કામગીરી થાય છે. એટલે હજી પણ લોકોને એક 6-8 મહિના જેવી રાહ જોવી પડશે ક્યાંક ક્યાંક રોડની, પણ કામગીરી ઘણી બધી પેન્ડિંગ છે અને કામના પૈસા પણ ફળવાઈ ગયા છે, મોટા બધા ટેન્ડરો થઈ ગયા છે. આના સિવાય જુનાગઢના વિકાસની વાત કરીએ તો એક સ્ટેન્ડિંગ કમિટી તો તળાવ પણ ચાલુ છે આપણું નરસિંહ મહેતા નરસૈયાની નગરીનું, તો તળાવ પણ સરસ મજાનું ડેવલપ થાય છે. એને થોડીક આપણે સમજીએ કે થોડુંક ધીમી ગતિએ ચાલે છે, તો આપણે એના માટે ચૂંટણી આવે છે એટલે એની માટે ધારાસભ્ય છે, અટાણે કોર્પોરેટર તો અમે બધાનો કાર્યકાળ પૂરો થઈ ગયો છે.
સાતમા મહિનામાં 31 તારીખે. એટલે નવી બોડી બેસશે, નવી બોડીની પાછી ચૂંટણી થશે અને કામગીરી તો સરકારશ્રી અને કોર્પોરેટર અને જુનાગઢના જે કંઈ પ્રતિનિધિ હોય એ કરવાના જ છે કંઈ ને કંઈ. અને થતું હોય તો થોડીક પ્રજાને રાહ પણ જોવી પડે, કારણ કે કોઈ પણ 350 કરોડની ભૂગર્ભ ગટર નાખવાની હોય તો કંઈ તાત્કાલિક તો ન થાય, ધીમે ધીમે કામ હાલે, ધીમે ધીમે પૈસાની
ધીમે ધીમે કામ થાય છે, કામ ચાલી રહ્યા છે, આપ જણાવી રહ્યા છો, દાવો કરી રહ્યા છે, પરંતુ પ્રજામાં ક્યાંક એક જનરોષ છે. વોર્ડ નંબર 5ની જ વાત કરીએ તો લોકોમાં ક્યાંક ને ક્યાંક એક રોષ છે કોર્પોરેટરોની કામગીરીને લઈ, અને જ્યારે લાઇટ છે, રસ્તા છે, ગટર છે, પાણી છે, આ પ્રકારની જે સુવિધા, પાયાની સુવિધા જે જોઈતી હોય છે એવી નથી મળતી, એવો પણ દાવો લોકો કરી રહ્યા છે. શું કહેશો?
આપણે એવું કહી શકીએ કે મારા વોર્ડની અંદર 100% પાણીની લાઈન ચાલુ છે, 3 દિવસે પાણી આવે છે અને એને આપણે ટેનામેન્ટની અંદર જે કાંઈ પાણી પૂરું થતું હોય એટલું થઈ જાય છે, કોઈ પ્રશ્ન નથી. બીજા નંબરમાં કે જે ભૂગર્ભ ગટર આવી હોય એટલે ક્યાંક રોડ તૂટે, એટલે તમારા ઘરના આંગણા પાસે રોડ તૂટે તમને ગમવાનું નથી સ્વાભાવિક. એમાં થોડું કામગીરીમાં, ટેન્ડરમાં કંઈક કોર્પોરેશનની પ્રક્રિયા હોય છે, 21 દિવસ તમારે ટેન્ડર કરવું પડે, ટેન્ડર કર્યા પછી ખુલે, ખુલે તો એક સિંગલ ટેન્ડર આવે તો રીટેન્ડર થાય, એ બે ટેન્ડર આવે તો જ કમિશનર કે કોઈ પણ મંજૂર કરે. એટલે એને ધ્યાનમાં રાખી ઘણી વખત થોડા ઘણા કામના ટેન્ડરોને કારણે પણ લેટ થતા હોય છે કામ. પણ 100% ક્યાંય એવો વિશ્વાસ અવિશ્વાસ નથી, કારણ કે મેં લોકસભાની અંદર જે કાંઈ સમયે લોકસભામાં 12 મિટિંગ મારા વોર્ડમાં કરેલી હતી અને મારા વોર્ડમાં જુનાગઢ 1થી 15 15 વોર્ડની અંદર વધારેમાં વધારે લોકોએ મત આપી અને લીડ અપાવી છે. એ અમારી ખાતરી છે કે અમે કામ કર્યા છે, પ્રજાની વચ્ચે જઈ શકીએ છીએ અને પ્રજાને કહી શકીએ છીએ કે થોડીક રાહ જોવી પડશે પણ તમારું કામ 100% થશે, એ અમે ખાતરી આપીએ છીએ. એટલે લોકો મત
પ્રજા પાસે ફરી એક વખત જો જવાની વાત આવે છે, ફરી એક વખત ચૂંટણી આવી રહી છે, જો પ્રજા પાસે જવું પડે તો કયા મુદ્દાઓને લઈને જશો?
મુદ્દાઓ તો ઘણા બધા મોટા કામના અને વિકાસના છે. હવે તો જો ભૂગર્ભ પૂરી થઈ જશે 100%, પાણીની લાઈનો પૂરી થઈ જશે 100% અને ટોરેન્ટો પૂરું થઈ જશે. એટલે હવે જે કંઈ ડેવલપમેન્ટ કરવાના છે, એક બગીચાઓ, પછી મંદિરો આવતા હોય આપણા વિસ્તારમાં ક્યાંય નાના મોટા, પછી ગાર્ડનો આવતા હોય ક્યાંય નાના મોટા, ક્યાંય સર્કલો આવતા હોય નાના મોટા, એવા બધા ડેવલપમેન્ટ કરશું. એટલે તમે જોયું હશે ભવનાથ તળેટીમાં, પછી નાના મોટા તમે મોતીબાગ રોડ ઉપર જોયું હશે, ટીંબાવાડી બાજુ જોયું હશે કે એના રિનોવેશન કરવાની જે કામગીરી ચાલે છે અત્યારે કોર્પોરેશન કરી રહ્યું છે, કમિશનરના અધ્યક્ષસ્થાને થાય છે, એ તમે હવે જુનાગઢની રળિયામણું કેમ દેખાય, સારું કેમ દેખાય, ક્લીન કેમ દેખાય, એના માટેની કામગીરી જે કરવાની છે એ હવે તમને દેખાશે. અને આપણે એવું કહી શકીએ કે 25 વર્ષ કોર્પોરેશનને થાય 25 વર્ષ, કારણ કે 12 સ્વરૂપમાં હોય નગરપાલિકા હોય, એ કોર્પોરેશનમાં આવતા આવતા 20-25 વર્ષ વહી જાય, તો 20-25 વર્ષ આવ્યા પછી તમને કોર્પોરેશનની દિશા દેખાશે. એટલે હવે દિશા દેખાવાની વાત હું એવું સમજી શકું એક સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે. બાકી હવે દિશા તરફ જશે, વિકાસ તરફ એ આવ્યું છે અને હવે આપણી કામગીરી ઘણી બધી પાયાની હતી ને એ પૂરી કરવાના મેન ઉપર પૂરું થયું છે. એટલે નવા કામ તમને હવે જે આંખે દેખાય એવા હવે દેખાશે આવતા 5 વર્ષમાં.
ચોક્કસ. તો આ હતા રાકેશભાઈ ધુલેસિયા, વોર્ડ નંબર 5ના કોર્પોરેટર, કે જેઓ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે પણ આ જ ટર્મની અંદર તેઓ રહી ચૂક્યા છે. તેમણે પોતાના વિકાસ કાર્યો પણ કર્યા છે. જુનાગઢ મહાનગરના સર્વાંગી વિકાસની પણ વાત કરી છે. સાથે સાથે વોર્ડ નંબર 5ની અંદર જે વિકાસ કામો થયા છે તેમની પણ વાત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જનાક્રોશ જે છે તેને પણ તેણે સમજ્યો છે. જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 5ની સમીક્ષા કરીએ છીએ તો ચારે ચાર કોર્પોરેટરો ત્યાં ભારતીય જનતા પાર્ટીના છે, પરંતુ જનાક્રોશ એટલો જ છે. ત્યારે શું છે કોંગ્રેસની પ્રતિક્રિયા એ પણ જાણવાનો પ્રયત્ન કરીએ. વોર્ડ નંબર 5ના કોંગ્રેસના સંભવિત ઉમેદવાર અને શહેર ઉપપ્રમુખ ચુનીભાઈ અત્યારે પનારા આપણી સાથે છે. ચુનીભાઈ, શું કહેશો, વોર્ડ નંબર 5ની પ્રવર્તમાન સ્થિતિ શું છે?
ગયા કરતાં તો ઘણી બધી સારી સ્થિતિ છે. આ લોકો અત્યારે ખોટે વાતો કરી અને માણસોને ભરમાવે છે. ગયા વખતે અમે એની પાછળ નહોતા, ગામની વસ્તુ અલગ છે. અમે 5 નંબરમાં એની કટોકટ જ આવેલા ગયા હતા અને આ વખતે તો અમે 100% નીકળી જાવ. એક વસ્તુ અમારે થોડુંક ફેરફારમાં આવ્યું છે. અત્યારે જે ઓબીસી અનામતને હિસાબે જે સીટોમાં ફેરફાર છે એના હિસાબે અમે ઉમેદવારો હજી નક્કી નથી કરી શક્યા કે આમાં કઈ રીતે આવે છે. એટલા માટે સાહેબ તમે જે પ્રશ્ન કર્યો હતો ને ઉમેદવારો નક્કી કરો, એક સંભવિત ઉમેદવારો તો હું છું જ, અમારે લેડીઝ જ છે, પણ એનું ફાઇનલ કંઈ નથી શકતા. એનું કારણ છે કે આમાં જે વસ્તુ ફેરફાર છે કોર્ટના એના હિસાબે ઉમેદવારોને અત્યારથી કહી દે તો એનું શું છે.
આ વાત તો તમારી ઉમેદવારોની પસંદગીને લઈને છે, પરંતુ મારે એ જાણવું છે કે પાછલા 5 વર્ષની સમીક્ષા કરીએ, પ્રજાએ 5 વર્ષ માટે ભાજપના પ્રતિનિધિત્વ આપ્યું, ત્યાં પરિસ્થિતિ શું છે વોર્ડની, વોર્ડ નંબર 5માં?
વોર્ડ નંબર 5ની અંદર અમે છેલ્લા 10 વર્ષથી અત્યારે પાણી માટેની જે શુદ્ધ પાણી માટેની જે વાત કરીએ એમાં કોઈ જાતનું આને પાણીના કનેક્શનો પણ નથી આપ્યા. બીજું ભાઈ સિવિલ આપણે હોસ્પિટલ માટે એ ત્યાં માટે કે 5 અને 7 વિચારે એક હોસ્પિટલ આપે, ભલે સામાન્ય આપે પણ ત્યાં ચેક કરે તો માણસને 5 અને 7ની અંદર એની અંદાજિત 27-28 હજાર પબ્લિક થાય તો આજ તાલુકા કક્ષાએ હોય એવડી વસ્તી છે, પણ ત્યાં નથી આપતા. બીજું જ્યાં શૌચાલય નથી, બીજી કોઈ પણ જાતની સગવડ, આ તાર ટપાલ માટે કોઈ વસ્તુ નથી. બે વિસ્તાર ભેગા થઈને વાત કરું, એક સિંગલની વાત નથી. પછી આ રોડ જે ખોદે છે એના માટે જે અમે હેરાની ભોગવીએ છીએ અને ટેક્સની અંદર દર વખતે આ લોકો જે વસ્તુ કામ નથી કરતા, બે આવડતને હિસાબે એકને એક કામ જે પેલા ખોદે, પાછું પેક કરે, પાછું ખોદે. આ ટેક્સ આવડે પબ્લિક ભરે અને હાઉસ ટેક્સની અંદર દર વખતે જે 15-20% ઉપર વધારો આવે છે, આજ પબ્લિક એ રાડ નાખી ગઈ છે.
ચોક્કસ પ્રજા રાડ નાખી ગઈ છે. આપ જણાવો છો, વોર્ડ નંબર 5ની જ મારે વાત કરવી છે. કોંગ્રેસ કયા મુદ્દાઓને લઈ અને જનતા સમક્ષ જશે?
જે અમે એક જ પેલો જ મુદ્દો છે કોંગ્રેસ છે કે અત્યાર લગનની અંદર જુનાગઢના કોર્પોરેશનની અંદર આવું બેતર જે શાસન આપ્યું એનાથી પબ્લિકને વિશ્વાસ આપે તો એનાથી અમે સારું આપશું. આની અંદર અવડા પૈસા, અવડા ભ્રષ્ટાચાર, આજ એના જ પક્ષના ને બધી વસ્તુ વાત કરે છે, એના કરતાં અમે સારું આપશું. પબ્લિક અમને વિશ્વાસ આપશે તો અમે 100% ચૂંટાઈને આપશું. એનું જે વસ્તુ છે આના જેવું તો નહીં જ થાય. જે આ બોડીએ જે વસ્તુ કરી, બરોબર, ચોમાસાની અંદર જે પાણી ભરાણા, મહિલા બધી વસ્તુ થયું, એવું તો અમે નહીં જ થવા દઈએ, બરોબર. અને પબ્લિકને કોઈ જગ્યાએ હેરાન નહીં થવા દઈએ એવી અમે ગેરંટી આપીએ છીએ.
ચોક્કસ શું માનો છો, જુનાગઢની પ્રજા, વોર્ડ નંબર 5ની પ્રજા પરિવર્તન લાવશે ખરી?
100% આ વખતે પરિવર્તન લઈ આવશે. એનું કારણ છે કોર્પોરેટર ચૂંટાઈ ગયા પછી કોઈ વસ્તુ છે ને અહીંયા આવ્યા જ નથી. પણ જે સંગઠનને હિસાબે આજ અમારા વેપારી છે ઝાંઝરડા રોડને, એને કોઈ પણ વસ્તુ તમે કોંગ્રેસની મિટિંગમાં જાય તો આ લોકો દબાવે, માનસિક રીતે એના ધંધાની અંદર રેડ નખવે, પ્લાસ્ટિકનો ધંધો કરતો કોર્પોરેશનના સ્ટાફને હિસાબે જે બધી વસ્તુ છે એનાથી બીવરાવી અને માણસોને છે. આજ અમે જાહેર સભાનું કંઈ કરીએ તો અમારી સફાઈ પણ નથી થવા દેતા એટલું, પણ તોય અમે એમાં નીકળી જાવ, એની અમે કોઈથી દબાઈ દે કાંઈ વહીવટ થવાની જ નથી વાત, બરોબર. અમે એની અમે જે ખુલ્લી છાતીએ, બરોબર, ગાંધી ચિહ્ન રસ્તે અમે એની સામે કોઈ વસ્તુ નમતું જોખવા માગતા જ નથી.
ચોક્કસ, તો આ હતા ચુનીભાઈ પનારા, સંભવિત ઉમેદવાર પણ છે વોર્ડ નંબર 5ના, સાથે સાથે કોંગ્રેસના તેઓ ઉપપ્રમુખ પણ છે શહેરના. તેઓ સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 5ની અંદર જે 4 કોર્પોરેટરો છે તેનાથી પ્રજા ત્રાહિમામ.
મિશન કોર્પોરેશન અંતર્ગત સમીક્ષા કરી. લોકોના પ્રશ્નોના સોલ્યુશન ઘણા બધા થયા છે. સાથે સાથે આ વોર્ડમાંથી જે ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ છે, ચારે ચાર કોર્પોરેટરો, તેમણે કામ કરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ જન આક્રોશ પણ એટલો જ આ વોર્ડની અંદર જોવા મળી રહ્યો છે. લોકોને ક્યાંક ને ક્યાંક જે કોર્પોરેટરોની કામગીરી છે તેમને લઈને સંતોષ પણ પૂરેપૂરો નથી. આવા સંજોગોની અંદર હવે મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે કોંગ્રેસ વિરોધ પક્ષ જે છે એ કોઈ ચમત્કાર કરે છે કે પછી ફરી ભાજપના જ ઉમેદવારો અહીં ફરી એક વખત પ્રતિનિધિત્વ કરશે, તે ચૂંટણીના પરિણામો બાદ જ ખબર પડી શકશે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે મિલન ઠાકર, જુનાગઢના વોર્ડ નંબર 5માંથી.